એક ઔષધિ સાચા અર્થમાં રામબાણ ઈલાજ. ફેફસામાં જે ચોંટેલો કફ હોય, ચીકણો, જૂનો, પીળો, જાડો અને ગળામાં કફ ચોંટેલો હોય એવું લાગે કે ચોંટેલો હોય, આ બધામાં આના ટીપા પાણીમાં મિક્સ કરીને પીવાથી એ કફને બહાર કાઢવામાં મદદ કરે છે. સવારે અને સાંજે સારી ફાર્મસીના તુલસી ડ્રોપ્સના ટીપા પાણીમાં મિક્સ કરીને પીવાથી આ ફાયદો મળે છે. જુઓ, જેની કફ પ્રકૃતિ છે એવા લોકો બેથી ત્રણ ટીપા એક ગ્લાસ પાણીમાં મિક્સ કરીને દિવસમાં બે વાર લઈ શકે છે. પરંતુ જેની પિત્તની પ્રકૃતિ છે, એસિડ થઈ જાય છે, એવા લોકો દિવસમાં બે જ વાર એક એક ટીપું લે અને એ પણ સવારે અને બપોરે. બપોરના બે વાગ્યા પછી આવી તીવ્ર ઔષધિઓ પિત્ત અને એસિડવાળાએ નહીં લેવાની. દરેક ઔષધિ કે આપણો આહાર એની બીજી સાઈડ હોય છે. પાણી ઘણાને પચતું નથી અને એક ગ્લાસ પણ એકસાથે નથી પી શકતા, વાંક પાણીનો છે. એમ જ આ જે સામાન્ય ઔષધ છે જેમાં એક કરતાં વધારે પ્રકારની તુલસીઓ પણ ભેગી કરેલી હોય છે, આ એનો અર્ક છે. અને જે ફેફસામાં ચોંટેલો એવો કફ કે જેના ટુકડા પણ ઘણા લોકોને બહાર નીકળતા હોય છે, એમાં મદદ કરે છે. અને કોરોના પછી આ કફ, ગળામાં કંઈક ચોંટેલું અને શ્વાસ લેવામાં તકલીફ, આ બહુ જ લોકોનો પ્રોબ્લેમ છે. ફરીથી સમજો, આપણું શરીર વાત, પિત્ત અને કફ આ ત્રણથી ચાલે છે. પરંતુ જે તાસીર હોય પિત્ત અને એસિડવાળાની, એ લોકોને ગરમી વધારે લાગે, કંઈક ખાવામાં ભૂલ થાય તો એસિડિટી થઈ જાય, તડકામાં માથું દુખી જાય. આવા લોકોએ તુલસી ડ્રોપ સવારે અને બપોરે એક ગ્લાસ પાણીમાં એક એક લેવાના. સામાન્ય ઉંમરવાળા દરેક લોકો જે કફથી પીડાય છે એ લોકો દિવસમાં બે વાર એક ગ્લાસ પાણીમાં બેથી ત્રણ ટીપા બરોબર મિક્સ કરીને લઈ શકે છે. અને નાના બાળક માટે એક લીટરની પાણીની બોટલમાં કેવળ એક જ ટીપું સાચવીને મિક્સ કર્યું હોય અને એક લીટર પાણી બાળક પીએ તો એ એની ઇમ્યુનિટી માટે અને કફ માટે અને ફેફસાના પ્રોબ્લેમ માટે અક્ષીર ઔષધ સાબિત થાય છે.